Annpurna Rasoi Ghar માં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું આથેલા આમળા. તો એની માટે આપણે આ આમળા ધોઈ અને લૂછી અને લઈ લીધા છે અને આ રીતે મોટા અને તાજા આમળા આમળા લીધા છે આપણે. જો વાસી કે થોડા સીણવાઈ ગયેલા એવા નથી લેવાના. તો હવે આપણે આને કાપા કરી લઈશું. તો કાપા કરવા માટે જો આ રીતે આના આંકા આપેલા જોઈશે, આપણે એ આંકા પર જ આ રીતે આપણે કાપા કરી લઈશું. અને જ્યારે આપણે કાપા કરતા હોય ત્યારે આ રીતે સ્ટીલની કે એવી જ આપણે સરી લેવી, કારણ કે જો લોખંડની હશે પટ્ટી તો એનો કાટ લાગી અને આપણા આમળા કાળા થશે. તો આ રીતે ધ્યાન રાખવું કે આપણે આ રીતે સ્ટીલની કોઈ ચાકુ હોય એનાથી જ આ રીતે કાપા કરવા. તો આ રીતે આપણે બધા આમળાના કાપા કરી લઈશું. આપણે ઠેઠ સુધી કાપવો જાય એ રીતે કરવાનો, એટલે મીઠું અને હળદર ઠેઠ સુધી અંદર સારા એવા ભરી જાય. તો આ રીતે આપણે બધા આમળાના કાપા કરી લઈશું. તો જુઓ, આ રીતે આપણે બધા આમળાના કાપા કરી લીધા છે. હવે આપણે આની અંદર હળદર અને મીઠું નાખવાનું છે. તો આપણે એની માટે મીઠું નાખીશું. તો આપણે બે ચમચી જેટલું મીઠું નાખીશું. મીઠું થોડુંક ચડિયાતું રાખવાનું, બે ચમચી અને ઉપર થોડુંક હું નાખીશ, સવા બે ચમચી જેટલું આપણે મીઠું નાખ્યું છે. આમાં મીઠું ચડિયાતું હોય તો ખાટા મીઠા બહુ સરસ લાગે છે આમળા. અને આપણે એક ચમચી ભરી અને હળદર નાખીશું. હવે આપણે આને આ રીતે ઊંચા નીચા કરી અને આપણે મિક્સ કરવાના છે. આને આપણે હાથ નથી લગાડવાનો. આ રીતે આપણે ઊંચા નીચા કરીશું. અને આમળા શિયાળામાં તો ખાવા જોઈએ. આમળાની ઘણી બની ઘણી બધી રેસીપી બને છે. આમળાની આપણે કેન્ડી બનાવીએ છીએ, એનો મુખવાસ બને છે, એનું તેલ બને છે, એવી અન્ય ઘણી બધી રેસીપી બને છે. અને આમળા આંખ માટે, વાળ માટે તો બહુ જ સારા છે. તો આ રીતે બનાવી અને આપણે રાખી દઈએ તો કાયમ એક આમળો ખાઈએ તો બહુ સરસ, આપણા શરીર માટે બહુ જ સારો. તો હવે આપણે ઢાંકી અને એક કલાક સુધી રહેવા દઈશું, પછી આપણે આથીશું. ચાલો, હવે આપણે કલાકથી દોઢ કલાક જેવું થઈ ગયું છે. આમળા મીઠા અને હળદરમાં નાખ્યા. હવે આપણે જો જોઈ લઈએ, બહુ સરસ હળદર અને મીઠું આમળા પર ચડી ગયું છે. હવે આપણે આના બરણીની અંદર લઈ લઈશું. તો આ રીતે આપણે કાચની બોટલ લેવાની છે, પ્લાસ્ટિકની બોટલ લેવી નહીં, બને ત્યાં સુધી કાચની જ લેવી. અને આપણે હાથ નથી અડાડવાનો. આ રીતે આપણે ચમચીથી અંદર નાખી દઈશું બધાય આમળા. હવે આપણે આ મીઠા અને હળદરવાળું જે પાણી છે એ પણ આની અંદર નાખી દઈશું. ચાલો, હવે આપણે આ વાટકાની અંદર પાણી લઈ અને પાણી નાખીશું, એટલે જે હળદર મીઠાનું બધું પાણી હોય એ આની અંદર આવી જાય. આપણે આમળા ડૂબે એટલું પાણી નાખવાનું છે, કારણ કે જો આમળા ઉપર કોળા રહેશે તો આમળો ઉપરનો બગડી જશે, તો બીજા બધા આમળાના બગાડશે. એટલે આ રીતે આમળા ડૂબે એ રીતે પાણી આપણે રાખવાનું છે. જે રીતે આપણે અથાણામાં તેલ ઉપર રાખીએ છીએ એ રીતે આપણે આમાં પાણી ઉપર રાખવાનું છે. આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું.
હજી થોડીક પાણીની જરૂર પડશે તો આપણે નાખી દઈએ. જો આ રીતે ડૂબો ડૂબ રાખવાનું છે પાણી અને આ રીતે આપણે ઢાંકણ વાંકી દઈશું અને ઢાંકણું સ્ટીલનું ના હોવું જોઈએ, નહીંતર ફાટી જશે આની ખટાશના લીધે. એટલે આ રીતે પ્લાસ્ટિકના ઢાંકણાવાળી જ બરણી લેવી. હવે આપણે આના બે દિવસ પછી જોઈશું, ત્યાં સુધી વચ્ચે વચ્ચે આપણે દિવસમાં બે વાર આ રીતે હલાવી દઈશું. અને આપણે જ્યાં સુધી આંબળા ખાઈએ ત્યાં સુધી આ રીતે ઢાંકણ વાંકી અને આપણે હલાવ્યા બબે દિવસમાં એક કા બે વાર આ રીતે હલાવી દેવાનું, એટલે ઉપર નીચે આમળા થઈ જાય, એટલે આમળા આપણા એવા ને એવા સરસ રહે. અને જ્યારે આપણા આમળા પતે ત્યારે જે આ પાણી છે એનાથી આપણે તાંબાના દીવી કે કોઈ તાંબા પિત્તળના વાસણ ઘસીએ તો બહુ સરસ થાય છે એ વાસણ. તો આ પાણી ઢોળવાનું નહીં, આપણે ભરી મૂકવાનું, એનાથી તાંબા પિત્તળના વાસણ બહુ સરસ થાય છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે આમળા આપણે જોઈ લઈએ. ત્રણ દિવસ થઈ ગયા છે અને વચ્ચે બે બે વખત હું હલાવતી હતી વચ્ચે વચ્ચે. અને જો પાણી પણ એકદમ આછું થઈ ગયું છે અને આમળા પણ આપણા બહુ સરસ થઈ ગયા છે. જો એકદમ હળદર અને મીઠું સરસ ચડી ગયું છે અને પોચા પણ સરસ બહુ થઈ ગયા છે. અને જો હું તમને કાપીને બતાવું, જો અંદર સુધી સરસ મીઠું અને હળદર ચડી ગયા છે. તો હવે આપણે આના આ રીતે સમારીને ખાવા હોય તો પણ ખવાય, ડાયરેક્ટ એમને આખા ખાવા હોય તો ખવાય, પણ આ રીતે સમારી અને અંદર ઉપર થોડુંક સંચર છાંટી અને ખાઈએ તો બહુ સરસ લાગે છે. જો આ રીતે મેં કટિંગ કર્યા, બધી પીસી આ રીતે જો સમારી એટલે છૂટી પડી ગઈ. હવે આપણે થોડુંક ઉપર સંચર નાખીશું અને આ રીતે મિક્સ કરીને ખાઈએ તો આમળાનો સ્વાદ એકદમ સરસ થઈ જાય છે અને ખટા મીઠા બહુ સરસ લાગે છે. તો આ રીતે તમે ટ્રાય કરજો.